પાદરા નગરપાલિકાના પ્રમુખ રજા પર જતા નગરપાલિકાના ઉપપ્રમુખે પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ જે કૌટુંબિક કારણોસર હાલ રજા પર ઉતરી ગયા છે અને તેઓ રજા પર હોય, હવે પ્રમુખ તરીકે પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવ સોની એ ચાર્જ સંભાળ્યો છે. તેઓએ વિધિવત ચાર્જ સંભાળ્યો હોય તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી.
આજ રોજ પાદરા નગરપાલિકાના પ્રમુખ કુટુંબિક કારણે બહાર ગયા છે. મને આજ રોજ નગરપાલિકાનો ચાર્જ પ્રમુખ તરીકે મળે છે, તો હું અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુનું ખૂબ ખૂબ આભાર માનું છું. પાદરા નગરના પ્રમુખ શ્રી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા સદસ્ય સાથી મિત્ર, નગરપાલિકાની ટીમ, એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. અને પાદરાનો જે વિકાસ જે ચાલી રહ્યો છે એ વિકાસ આગળ ધપાઈશ એ પાદરાને હું વિશ્વાસ આપું છું.